Hello friends, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. ભાઈ, તબિયત થોડી વધારે જ ખરાબ થઈ ગઈ હતી મારી. લૂઝ મોશન તો હતું જ, પણ એના લીધે પછી પથરીનો દુખાવો ને યુરિનમાં પથરી મારી અટકી ગઈ છે યુરિનની નળીમાં. તો બસ ડૉક્ટર જોડે જઈને બે ઇન્જેક્શન લીધા છે મેં. નટુભાઈને બોલાયા છે, તો પાછળ જ છે નટુભાઈ. હવે ઇન્જેક્શન લઈ ડૉક્ટરને બતાવી હવે ઘરે જઈ રહી છું. તમે બધાએ સલાહ આપી હતી કે ભાઈ, સારા ડૉક્ટરને બતાવો, સારા ડૉક્ટરને બતાવો. બતાવી દીધું છે થોડી વારમાં. તો બસ હવે ઘરે જઈ રહ્યા છે અમે લોકો. નટુભાઈ મને મૂકવા આવે છે. બહુ દિવસે નટુભાઈ આવ્યા. હવે ઘરે જઉં છું, આરામ જ કરીશ 2-3 દિવસ. જોવું, આજે સોનાલી જાય છે તો એને મળીશ. ના, બસ કંઈ નહીં, મળીએ પછી થોડી વારમાં ઘરે પહોંચીને. ઓકે, તો ફ્રેન્ડ, ઘરે આવી ગઈ છું. તબિયત હજી થોડીક નબળી જ છે. નટુભાઈ નીકળી ગયા છે. હવે બસ કંઈ નહીં, અમારા લલિતભાઈએ પાર્સલ મોકલ્યું છે. Thank you so much Lalitbhai. તો આપણે ખોલીને જોઈએ કે શું મોકલ્યું છે. પહેલાં જે મોકલ્યું હતું એ એમણે નહોતું મોકલ્યું, એ અમારા ધીરેન સરે મોકલ્યું હતું અને હું સમજી હતી કે એમણે મોકલ્યું, પણ હા, પાર્સલ એમણે કરાવ્યું હતું, મોકલ્યું હતું સરે. તો આ એમનું પાર્સલ છે. આપણે ખોલીને જોઈએ કે શું છે. લલિતભાઈ અમારા છે ને, એમને ખવડાવવા પીવડાવવાનો બહુ શોખ છે. તો બહારથી બધું પેકિંગ કરીને આવે, એટલું બધું પેક કરી દીધું મેં, જાણે જિંદગીમાં કોઈ દિવસ ખોલવાના જ ના હોય. તો બહુ બધું છે. ઘણી બધી આઈટમ છે. પહેલાં તો હલવો છે આ.
જોઈ શકો છો હલવો. પછી આ શું છે? I think કોઈ મીઠાઈ છે. ઓ, કાજુ કતરી છે. આ પણ કાજુ કતરી જશે, I think. તો યસ, આ પણ કાજુ કતરી છે. ખીચડી, ખીચડી મોકલાઈ છે, ઓર્ગેનિક ખીચડી, દાળ ને ચાવલ ઓર્ગેનિક છે. અત્યારે મારે બહુ જરૂર હતી, કેમ કે મારું પેટ ખરાબ છે, તો હું અત્યારે રાઈસ, દાલ ને એના ઉપર જ છું. આજે કદાચ રોટલી ખાઈશ 4-5 દિવસે, બટ હું એના ઉપર જ છું. આ ઘરે બનાવેલું બધું છે. I think શક્કરપારા કેવી છે. પછી આ શું છે? કંઈક પેંડો છે. એક પેંડો મોકલ્યો છે, કોઈ પ્રસાદ હશે, I think so. તો એ છે. આ ચટણી છે. ઓ, મસ્ત લસણની ને ચટણી છે. ચેવડો છે. ભાખરી જેવું કંઈક છે અને આ સેવ છે. આ બધું ભાઈ એમણે મોકલ્યું છે બહુ જ પ્રેમથી, તો thank you so so much Lalitbhai, કે તમે આ બધું મોકલ્યું એના માટે thank you. દર દિવાળીએ અમે સાથે જ હોઈએ છીએ આમ તો શૂટિંગમાં, પણ આ વખતે નહોતા એટલે એમણે પાર્સલ કર્યું છે. તો ઓપન કરું. અચ્છા, આ પેલો હલવો છે, મુંબઈમાં જે મળે ને એ. સરસ. ચલો, થોડું ખાઈને બતાવું કેવું છે. બહુ ગળ્યો છે, ટેસ્ટી છે.
તો સરસ છે, thank you. આ લંડન લઈ જવા કામ આવશે. આમ તો એ પણ લંડન આવવાના છે, એટલે આ વખતે ખાવા પીવાની કોઈ તકલીફ નહીં પડે. તો ભાઈ, thank you. Thank you so much Lalitbhai, આ બધું મોકલાવવા માટે. અને ભાઈ, બીજું thank you દિલીપભાઈના. એમણે બહુ મને મોકલાયું છે ચવાણું ને એવું મસ્ત થેપલા મોકલાયા છે, પછી કંઈક ચવાણું મોકલાયું. મમ્મીએ કીધું, મેં તો હજી જોયું નથી, મમ્મી કે એમણે તમને મોકલાયું છે. એ પણ બિચારા જ્યારે ત્યારે મને દિવાળીમાં અને એમાં વિશ કરતા હોય છે. પછી યુટ્યુબમાં પણ એમના રેગ્યુલર મેસેજ હોય છે અને મારી તબિયતનું બહુ કેર કરતા હોય છે. હું લંડન જવાની છું એટલે એમના મેસેજ પણ આવતા હોય છે. તો એમને thank you કે એમણે નાસ્તો મોકલાયો છે. મમ્મીએ મને હમણાં જ કીધું કે એમને પણ મોકલાયું છે. મને એટલો આઈડિયા હતો નહીં, પણ મોકલાયું છે એમણે. નેટવર્ક. તો એમને thank you કે તમે જ્યારે હોય ત્યારે યાદ કરીને મારા દરેક વિડીયોમાં કમેન્ટ કરતા હોવ છો, કંઈ ને કંઈ મોકલાવતા હો છો. એ બિચારા ક્યાંક એમના ડોટરના ત્યાં કે એવું કંઈ જતા હોય ત્યારે ચોક્કસથી ગ્રીવાબેન, આપ જલ્દીથી સારા થઈ જાઓ એવી ભગવાનને પ્રાર્થના. જો એમનો મેસેજ છે, એમનો ફર્સ્ટ મેસેજ હોય જ છે દિલીપભાઈ પટેલ, તો એમને thank you કે એ મને આવી રીતે આટલા આશીર્વાદ આપે છે. તમારા બધાનો thank you કે તમે લોકો આટલો આશીર્વાદ આપો છો, આટલું મારું ધ્યાન રાખો છો, એના માટે thank you so much. બસ, બીજું તો કંઈ નહીં. સોરી, હવે હું જમી લઉં, જમીને દવા લઈ લઉં, દવા લઈને આરામ કરું. તમે જે કીધું છે એનું ધ્યાન રાખું, વધારેમાં વધારે આરામ કરું. અને જોઉં છું હવે સોનાલીને મળું કે નહીં, કેમ કે એને કાલે જવાનું છે, તો એને કદાચ સાંજે કે એવું મળું. અત્યારે તો તબિયત ખરાબ છે એટલે આરામ જ કરીશ, સૂઈ જ જઈશ. બસ થોડું ચેન્જ વેન્જ કરી લઉં અને સૂઈ જાઉં અને પછી ઉઠું, પછી જોઈએ છે શું કરવું શું નહીં, હે ને? ચલો, ટાટા. વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો Mangu Official Greeva Kansara. Tata.